તો GPSC ભરતી પ્રક્રિયામાં અન્યાય અને ભેદભાવની ફરિયાદ ઉઠી છે. જણાવી દઉં કે વિપક્ષ નેતા અમિત ચાવડાની પ્રતિક્રિયા આ મામલે સામે આવી છે. GPSC ભરતી પ્રક્રિયામાં એસસી, એસટી, ઓબીસી વર્ગને અન્યાય થયો છે. GPSC ભરતી પ્રક્રિયામાં તપાસ કરવામાં આવે તેવી માંગણી હાલ અમિત ચાવડાએ કરી છે. ભરતી પ્રક્રિયામાં પારદર્શકતા લાવો તેમ કહેવું છે અમિત ચાવડાનું.
શિક્ષણ મેળવ્યા પછી જ્યારે સરકારી નોકરીનું સ્વપ્ન જોતા હોય અને સરકારી નોકરી માટેની આખી જે ભરતી પ્રક્રિયાની જવાબદારી છે ગુજરાત પબ્લિક સર્વિસ કમિશનની, એટલે કે GPSCની જે જવાબદારી છે, એની જે ભૂમિકા છે, એના પર વારંવાર પ્રશ્નો ઊભા થાય છે, વારંવાર લોકોને શંકા ઊભી થાય છે અને હવે ગુજરાતના યુવાનોનો ધીમે ધીમે એના પરથી વિશ્વાસ ઘટતો જાય છે. GPSC દ્વારા અત્યાર સુધી જે પણ પરીક્ષા પ્રક્રિયા થઈ એમાં વારંવાર અનેકવાર પેપરો ફૂટ્યા. પરીક્ષા માટેનું ભરતી કેલેન્ડર જાહેર થાય પણ કેટલાય મહિનાઓ, વર્ષો વીતી જાય તેમ છતાં ભરતી કેલેન્ડર મુજબ પરીક્ષાઓ નિયમિત થતી નથી. પરીક્ષાઓ થઈ હોય તો મહિનાઓ સુધી એના રિઝલ્ટ જાહેર કરવામાં આવતા નથી અને રિઝલ્ટ પણ જાહેર થઈ જાય તો અનેક વખત એની માટેની આગળની પ્રક્રિયાઓ પણ રોકવામાં આવે છે. વારંવાર પેપર ફૂટી જાય, પેપરમાં પ્રશ્નોમાં એટલે કે ક્વેશ્ચન અને આન્સર કીમાં ભૂલોના મુદ્દાઓ આવે, જ્યારે ગુજરાતીની ઇંગ્લિશ ટ્રાન્સલેશનની વાત આવે તો એમાં અનેક ભૂલો આવે. પેપર સેટરો જે છે એ ભૂલ કરે તો એના માટે પણ વિદ્યાર્થીઓએ એમાં સુધારો કરવો હોય કે તપાસ કરાવવી હોય તો પૈસા ભરવા પડે. આવા અનેક પ્રશ્નો છે અને એના જ કારણે દિવસે દિવસે વિદ્યાર્થીઓની GPSCમાંથી વિશ્વસનીયતા ઘટી ગઈ છે. હમણાં જ આપણે સૌએ જોયું કે પહેલા તો પરીક્ષા પદ્ધતિમાં પ્રશ્નોને શંકાઓ હતી, હવે ઇન્ટરવ્યુ પ્રક્રિયા છે એની સામે પણ મોટો પ્રશ્નાર્થ ઊભો થયો છે. અને ખાસ કરીને હમણાં જે ડ્રગ્સ ઇન્સ્પેક્ટરની આખી ઇન્ટરવ્યુ પ્રોસેસ થઈ અને એના થોડા દિવસો પહેલા પ્રજામાંથી, વિદ્યાર્થીઓમાંથી વિરોધ ઉઠ્યો કે જે ઇન્ટરવ્યુ લેનાર પેનલના વ્યક્તિઓ છે એ લોકો ક્યાંક કોઈ ખાનગી સંસ્થામાં મોક ઇન્ટરવ્યુ કરીને ત્યાંના વિદ્યાર્થીઓને તાલીમ આપી રહ્યા. એ જ્યારે આખું પ્રકરણ બહાર આવ્યું ત્યારે એ ઇન્ટરવ્યુ રદ કરવા પડ્યા. આ પહેલા પણ અનેક વાર ફરિયાદો ઉઠી કે જે વિદ્યાર્થીઓના લેખિતમાં સારા ગુણ આવ્યા હોય એને મૌખિક ઇન્ટરવ્યુમાં ખૂબ ઓછા ગુણ આપવામાં આવે છે અને એના કારણે એની આખી કારકિર્દી બગડી જાય છે.
GPSC ભરતી પ્રક્રિયામાં તપાસ કરવામાં આવે તેવી માંગણી હાલ અમિત ચાવડા દ્વારા કરવામાં આવે છે. ભરતી પ્રક્રિયામાં પારદર્શકતા લાવો તેવી માંગણી કરી છે અમિત ચાવડાએ. આ મામલે વધુ અપડેટ સાથે અમારા સંવાદદાતા વિરેન મહેતા જોડાઈ રહ્યા છે, તેમની પાસેથી અપડેટ મેળવીશું. જી, GPSC ભરતી પ્રક્રિયામાં અન્ય ભેદભાવની ફરિયાદ ઉઠી છે. આ મામલે વિપક્ષ નેતા અમિત ચાવડાની પ્રતિક્રિયા પણ સામે આવી છે, શું કહેશો?
જી ચોક્કસ, ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન એટલે કે GPSC દ્વારા લેવાતી ભરતી પ્રક્રિયામાં પારદર્શકતા અને ન્યાય માટે ફરી એકવાર ગંભીર માંગ ઉઠી છે. વિવિધ રિઝર્વ સમુદાયના જે ઉમેદવારો છે, ખાસ કરીને એસસી, એસટી, ઓબીસીના જે વર્ગમાંથી આવે છે, તે લોકોએ જીપીએસસીના ઇન્ટરવ્યુમાં ભેદભાવ અને અનિયમિતતાના આરોપ લગાવતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને લેખિત રજૂઆત કરી છે. આ મામલે કોંગ્રેસના નેતા છે, વિધાનસભાના નેતા અમિત ચાવડા, તેમણે લેખિતમાં ભૂપેન્દ્ર પટેલને આ માંગણી કરી છે કે ભાઈ આ રજૂઆતને ધ્યાનમાં લેવામાં આવે અને આ રજૂઆતમાં જણાવ્યું છે કે GPSC દ્વારા જે પરીક્ષા લેવામાં આવે છે તેમાં જે અત્યાર સુધી અગાઉ જે પરીક્ષાઓ લેવામાં આવી હતી તેમાં પરીક્ષા માટે જે પ્રશ્નો ઉઠતા હતા, પરંતુ હવે કે જે GPSC દ્વારા જે ઇન્ટરવ્યુ લેવામાં આવે છે તેમાં કેટલાક સવાલો ઉભા કરવામાં આવે છે, કારણ કે જે પેનલ બેઠી હોય છે ઇન્ટરવ્યુ લેવા માટે તે કેટલાક ચોક્કસ સમુદાય સાથે સંકળાયેલા હોય અથવા તો કોઈ સંસ્થા સાથે જોડાયેલા હોય અને એમના જે મળત્યા હોય તેમને પાસ કરતા હોય તેવી એક શક આધારિત એક માગણી ઉઠી છે કે ભાઈ આ રીતનું ના હોવું જોઈએ, કારણ કે હમણાં જે GPSC દ્વારા એક પરીક્ષા લેવાઈ હતી ને ત્યારે આ જે પેનલમાં જે બેઠા હતા જજ તરીકે તેમણે એક ખાનગી સંસ્થામાં મોક ઇન્ટરવ્યુ કર્યા હતા અને તેને લઈને આ પરીક્ષા રદ કરવામાં આવી હતી. એટલે અમિત ચાવડા દ્વારા આ સમગ્ર જે પ્રક્રિયા છે તેને પારદર્શક બનાવવા માટે મુખ્યમંત્રીને લેખિતમાં રજૂઆત કરી હતી. જી.
જી વિરેન, માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. GPSC ભરતી પ્રક્રિયામાં એસસી, એસટી અને ઓબીસી સાથે અન્યાય થયો હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. GPSC ભરતી પ્રક્રિયામાં તપાસ કરવામાં આવે તેવી માંગણી અમિત ચાવડા દ્વારા કરાઈ છે. આ સાથે જ ભરતી પ્રક્રિયામાં પારદર્શકતા લાવો તેમ કહેવું છે વિપક્ષ નેતા અમિત ચાવડાનું. GPSC ભરતી પ્રક્રિયામાં અન્ય ફરિયાદો સામે આવી છે. વિપક્ષ નેતા અમિત ચાવડા દ્વારા આ મામલે પ્રતિક્રિયા પણ આપવામાં આવી.